આજ છેલ્લા ત્રણ મહિનાથી આ અમને પાણી આપતા નથી અને અને પંચાયતવાળા અમારી સામે દાદાગીરી કરે છે. ઉપપ્રમુખ એમ કહે છે કે તમને ઘરે ઘરે ટાંકા મોકલી, અમારી પાસે એક કલાક પાણીની જગ્યા છે, એથી વધારે પાણીની જગ્યા છે ને તમારે થાય એ કરી લ્યો. પછી અમે સવારે દેથડિયા સાહેબની ઓફિસે ગયા તો દેથડિયા સાહેબને મેં કહ્યું તો દેથડિયા સાહેબ કે મારી આ પંચાયતમાં કોઈ જવાબદારી રહેતી નથી, તો તમે જ સમાજને તમે આ ધારાસભ્યની જવાબદારી શું છે એ એમને સમજ પડવી જોઈએ. તો આંખો કાઢી કાઢીને બધા પંચાયતની બોડીવાળા ગમે તેમ દાદાગીરી કરે છે. એના પ- પાણી સપ્લાયવાળાને બોલાવી છે તો એ એમ કહે છે એ અવાજ નહીં કરવાનો, પાણી આવતું એ આવશે. આ બધા દાદાગીરી કરીને આ તો જો લોકશાહીને આ કેમ પોતાના બાપની જાગીર હોય એવી રીતે વર્તન કરે છે. અને એને એમ કહે છે કે જેટલા વોટર્સના કાર્ડ હશે વોટિંગ એટલાને જ પાણી મળશે. તો આ બધા ફ્લેટ આટલા બાવીસ ત્રેવીસ હોય, આ બધા એપાર્ટમેન્ટ પરમિશન આપી છે, એના વહીવટની એને ખબર છે કે એક ફ્લેટ આટલા લાખ લેવાય છે અને અત્યારે પાણી આપવા ટાણે વોટર્સની ગણતરી કરે છે. આ કઈ રીતની પદ્ધતિ છે? એટલે હવે આ મહેરબાની કરીને પાણી આપશે નહીં ને તો અમે કાલ સ્વાગત ચોકડીએ માંડવા નાખીને આખો એરિયો ચકાજામ કરવાના છે અને અત્યારે અમે પણ પંચાયતે તાળાબંધી કરવા જવાના છે. અને બેહુદ પ્રતિનિધિ હોય એને ગમે સામાન્ય કાર્યકર્તા એને કેવી રીતે વાત કરે એને એને ભાન કરાવી દેવો અમારે.
મિલીભગત ચલાવી રહ્યું છે. પાણીના પૈસા લે છે, જે પૈસા આપે છે ત્યાં જ પાણી આવે છે. તો પબ્લિક શું પાણી વેરો નથી ભરતી? પાણી વેરો બધા ભરે છે તો પૂરતું પાણી આપો. અને સોસાયટીમાં જે ડબલ કનેક્શન છે એ કનેક્શન તો કાપી જ ગયા છે, છતાં પણ પાણી નથી આવતું. જેમ તેમ જેસીબીથી બધા ખાડા ખોદીને વયા ગયા છે, રોડ પૂરો ખોદીને વયા ગયા છે, એ કામ પણ પૂરું નથી કરેલું. રબારીના વાડા જેવું ભરવા ભરવાડના વાડા જેવું કરી નાખેલું છે સોસાયટીને. તો પંચાયતને વિનંતી છે અને કલેક્ટર સાહેબને પણ વિનંતી છે કે અમારું સોલ્યુશન કરે પાણીનું. પંચાયત મિલીભગત છે, પૈસા બનાવે છે. એનું કારણ છે કે નગરપાલિકા ટૂંક સમયમાં આવી જવાનું છે, એટલે એમને પછી ટાઈમ રહેવાનો નથી, તો ટૂંક સમયમાં એમને પૈસાવાળું થઈ જવું છે, એટલે પાણી નથી આપતા, અમને તો એવું લાગે છે.
અત્યારે અમારે પ્રમુખ પાર્કની અંદર છ એપાર્ટમેન્ટો છે, લાઇટ નાખેલી છે, તો એ કે તમને અમારું બજેટ આવશે ને ત્યારે અમે તમને પૈસા આપી દઈશું. અમે એવું પૂછ્યું કેટલા દિવસમાં બજેટ આવશે? મહિનામાં. આ સાત મહિના ત્યાં બે લાખ રૂપિયાનું પેમેન્ટ અમને દીધું નથી. પછી એવું નક્કી કર્યું કે તમે અત્યારે લાઈન નાખી દો અને ભાઈ બ્લોક દીઠ ઉઘરાવી અને અમારું બજેટ આવશે ને ત્યારે અમે તમને પૈસા. આખી લાઈન અમે ત્રણસો ત્રણસો રૂપિયા પ્લેટ દીઠ કાઢી અમે એ લાઈન નાખી છે. હવે પાણીનું કઈ છે તો પાણી કલાક જ મળશે. અને અત્યારે તેર તેર માળના બિલ્ડિંગ બને છે, જેટલા બાંધકામ વાલે જઈ આવો અહીંયા એક પણ પાણીનો ટાંકો નથી જતો. એ રૂપિયા લોકો પૈસા લઈ અને પાણી લોકોને આપે છે, પીવાવાળા નાવાવાળા પાણી આપતા નથી. અને પંચાયત આ મોટો વેપારી થઈ ગયા છે અને એને એને અત્યારે સિરામિકના કારખાના કરતાં મોટી આવક પંચાયત બોડીને થાય છે.